નમસ્કાર મિત્રો, Adivasi Asmita યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું વિકાસ વસાવા. 2024 Loksabha election નજીક આવી ગયું છે. આજે અમે ગઠબંધનના ઉમેદવાર, કોંગ્રેસ આપના ઉમેદવાર ચૈતરભાઈના ગામમાં આવ્યા છે. અહીંનો આપણે માહોલ જાણીશું. તો આપણી જોડે લોકો છે, એમની જોડે વાત કરીશું. ભાઈ, તમને શું લાગે છે, 2024ની લોકસભા ઇલેક્શન નજીક આવી ગઈ છે, ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ છે અને એની સામે 6 ટર્મથી સાંસદ Mansukh Vasava છે, તો તમને શું લાગે છે આ વખતે?
આ વખતે તો પરિવર્તન થઈ જ, ચૈતરભાઈ જ જીતશે, કેમ કે કશું કામ થયું નથી. આ રોડ રસ્તા બધું બહુ પ્રોબ્લેમો છે અહીંયા.
બરાબર.
આ વખતે તો સારું છે માહોલ ચૈતરભાઈનું.
એવું? 100% ચૈતરભાઈ જીતશે?
હા, 101%.
101%. જોડે જે બીજા ભાઈ છે એમની જોડે પણ વાત કરવા પ્રયત્ન કરીશું કે અહીંનો માહોલ શું ચાલી રહ્યો છે. તમને શું લાગે છે, આ વખતે 6 ટર્મથી સાંસદ અને ચૈતરભાઈ એમની સામે છે, તો શું લાગે છે, ટક્કર આપશે?
હા, ચૈતરભાઈનો વ્યવહાર છે.
હા હા
એટલે તો ટક્કર આપવાના છે.
ચૈતરભાઈની કામગીરી વિશે તમે શું કહેશો?
ચૈતરભાઈની કામગીરી તો સારી ચાલી ચાલે છે એમ.
હા હા
હા.
શું તમને લાગે છે Mansukh Vasava 6 ટર્મથી સાંસદ છે અને એમને ટક્કર આપી શકે અને એમની સામે જીતી શકશે?
એ તો એમનું ગીવ ટક્કર તો ચૈતરભાઈનું જ છે.
એવું?
હા.
જે ફરિયાદ થયેલી છે ચૈતરભાઈ પર, એના વિશે તમારે શું કહેવું છે?
એ તો ચૈતરભાઈ પર ખોટી ફરિયાદો આમ તેમ કરે છે, ખાલી મૂકવાના ચૂંટણી જીતવા સારું.
હા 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 એટલે તમને લાગે છે 100% ચૈતરભાઈ જીતશે?
હા. 100%.
ઓકે, જે બીજા ભાઈ છે એમની જોડે પણ આપણે વાત કરવા પ્રયત્ન કરીશું. અહીંનો જે માહોલ છે એ શું ચાલી રહ્યો છે એના વિશે આપણે વાત કરીશું. ભાઈ, તમારું નામ જણાવશો?
દિનેશભાઈ.
વિનેશભાઈ, ક્યાંના વતની તમે?
બગોજનું.
બગજના.
હા.
શું લાગે છે 2024ની લોકસભા ઇલેક્શન આ વખતે શું લાગે છે?
લોકસભામાં સાહેબ ખરો ને?
હા.
અમારો કાકો થાય.
હા.
કમ્પ્લેટ આવી જાય.
એવું?
મનસુખ તો ગયો, સાહેબ આવે ને એટલે બધું થઈ જાય.
હા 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 હા
બરાબર. આપણે Chaiter સાહેબ આવે ને બધું થઈ જાય.
હા હા
આ રસ્તો ખરું ને, બધું બની જાય.
હા હા આ વખતે તમને શું લાગે છે, ટક્કર આપશે મનસુખભાઈ?
મનસુખ, હું મનસુખની, મનસુખ તો ટક્કર તો મનસુખભાઈને કશું નહીં આવે.
હા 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 હા
બરાબર. મનસુખભાઈને કશું નહીં આવે એમાં.
હા હા
આપણે સાહેબ ખરો ને, Chaiter સાહેબ આરામથી આવી જાય, બરાબર.
હા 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 જે બીજા ભાઈ આપણી જોડે બેસેલા છે એમની જોડે આપણે વાત કરવા પ્રયત્ન કરીશું. ભાઈ, તમને શું લાગે છે આ વખતે ઇલેક્શન?
આ વખતે Chaiter Vasava આવી જાય.
એવું?
લોકસભા, હા.
લોકસભા.
હા, લોકસભા.
ચૈતરભાઈની કામગીરી વિશે તમે શું કહેશો?
બહુ કામગીરી ચાલે એનું તો. બહુ રસ્તા વસ્તા કામ ને બધું કર્યું એટલે એનું કમ્પ્લીટ આવી જાય.
હા
ભરોસા એકદમ ચાલે, એક જ ચાલે, Chaiter ચાલે, એ જ ચાલે.
હા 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 જે બીજા જે આપણી જોડે ભાઈ છે એમની જોડે વાત કરીશું.
હા.
2024ની લોકસભા ઇલેક્શન નજીક આવી ગયું છે. ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ છે અને એમની સામે 6 ટર્મથી સાંસદ Mansukh Vasava છે. શું લાગે છે આ વખતે તમને?
આ વખતે ચૈતરભાઈ જીતે.
એટલે ચૈતરભાઈની એવી કઈ કામગીરી કે તમને જે ખાસ લાગે છે?
કામગીરી તો બધું જ આવે.
એવું?
હા.
રોડ રસ્તા વિશે તમે શું કહેશો?
એ તો ખાડા ખપટલ છે.
પાણી?
પાણી વિશે તમે શું કહેશો?
પાણી વિશે તો Chaiter સાહેબે બનાવી આપ્યું છે પાણી વિશે.
એવું?
હા.
આરોગ્ય વિશે દવાખાન છે?
ના, દવાખાનું નહીં.
નહીં. તો તમારે આ વખતે શું વિચાર્યું છે તમે?
આ વખતે ચૈતરભાઈ જીતી જશે એવું લાગે.
એવું?
હા.
હા, જે બીજી આપણી જોડે બહેનો પણ છે, એમની જોડે વાત કરવા પ્રયત્ન કરીશ. લોકસભા જે 24નું ઇલેક્શન નજીક આવી ગયું છે, એના વિશે તમે શું કહેશો? જે ચૈતરભાઈ અને મનસુખભાઈ વચ્ચે જે જંગ છે એના વિશે તમે શું કહેશો?
હા, મારા ભાઈ જરૂર જીતશે.
એવું?
હા, 30 વર્ષ થઈ ગયા, મનસુખ વસાવાએ કંઈ કરી નહીં આપ્યું. આ શાસ્ત્રી છે તો કંઈ સુવિધા અહીંયા કંઈ કરી નહીં. મારા ભાઈ આવ્યા તો ઘરે ઘરે મોટર ને પાણી બધું થઈ ગયેલું છે. કોઈ બી માણસને પૂછે તો કેવું કામ ચાલે તો બધું માણસો કહે કે Chaiter સાહેબ બહુ સારામાં સારું કામ ચાલુ કર્યું છે એમ કે. આદિવાસીમાં તો કોઈ લડતું નહીં. મારા ભાઈ જેલો ખાય, કેટલી વાર રાજકોટ લઈ ગયા, બધી જગ્યાએ, તો પણ કઈ નહીં. મારા ભાઈ કોઈ દિવસે હાર નહીં માની, જરૂર જીતશે મારા ભાઈ.
જે ચૈતરભાઈ પર જે ફરિયાદ થઈ છે એના વિશે તમે શું કહેશો?
એક ખોટી ફરિયાદ થઈ છે. આ ચૂંટણી માટે દરેક વખતે આમ જ કરે. દરેક વખતે ચૂંટણી આવે ત્યારે કંઈ કંઈ બાનું કરે છે લોકો, પછી ચૂંટણી લડે. પણ ભાઈ જરૂર જીતશે.
આપણે એવા જ વિડીયો સાથે મળીશું.